છઠ્ઠા પાટોત્સવની ભવ્ય પૂર્ણાહુતિ. વિશ્વકર્માધામ વિરમગામમાં આસ્થા, સેવા અને સૌહાર્દનો મહાપર્વ. વિરમગામના વિશ્વકર્મા ધામ ખાતે શ્રી વિશ્વકર્મા Gurjar Suthar જ્ઞાતિ મંડળ દ્વારા આયોજિત છઠ્ઠો પાટોત્સવ વિક્રમ સંવત બે હજાર બ્યાસી, માગશર સુદ અગિયાર, સોમવાર એક ડિસેમ્બર બે હજાર પચીસના શુભ દિવસે ભાવભરી ભક્તિભાવ સાથે પૂર્ણ થયો. સૃષ્ટિના સર્જનહાર ભગવાન વિશ્વકર્માના પરંપરાગત પૂજન સાથે આ પવિત્ર દિવસે Viramgam તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સમાજજનો, ભામાશાઓ અને ધાર્મિક રસિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન વિશ્વકર્માધામ Viramgam યુવક મંડળ તથા જ્ઞાતિના આગેવાનો દ્વારા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. આ વર્ષની યજમાની વિવિધ ગામો અને પરિવારોમાંથી આવેલા અનેક પ્રતિષ્ઠિત યજમાનોએ ભજવી હતી, જેમાં શ્રી નિલેશભાઈ કે જાદવાણી, મહેન્દ્રભાઈ બી માથાસુરિયા, ભાવેશભાઈ કે મોડાસરિયા, અજયભાઈ એન વડગામા, રવિભાઈ આર જાદવાણી, કેતનભાઈ એમ વડગામા, ભરતભાઈ એચ મોડાસરિયા, નિપુણભાઈ જે જોટાણિયા, બિમલભાઈ કે જાદવાણી, હરિભાઈ એ વડગામા, અલ્પેશભાઈ ઈ ગજ્જર, અલ્પેશભાઈ ઉઘરોજા, પદુમ્મલભાઈ ડી સાપાવાડિયા, યોગિનભાઈ ભરતભાઈ વડગામા, અમૃતભાઈ આર ચારોલા તેમજ અલ્પેશભાઈ ગજ્જર સહિત અનેક યજમાનોએ ભાવપૂર્વક જવાબદારી નિભાવી હતી. કાર્યક્રમની શરૂઆત સવારે આઠ વાગે વૈદિક વિધિ સાથે વિશ્વકર્મા યજ્ઞના પ્રારંભથી થઈ હતી. યજ્ઞકુંડ પાસે ગુંજતા મંત્રોચ્ચાર અને ભક્તોની ઉપસ્થિતિએ સમગ્ર પરિસર ધાર્મિક ઉર્જાથી ઝળહળી ઉઠ્યું હતું. ત્યારબાદ સવારે દસ વાગ્યે ભગવાન વિશ્વકર્માના અભિષેક વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ ભાવપૂર્વક ભાગ લીધો. સવારે દસ પંદરે થયેલા શૃંગાર દર્શન અને ધ્વજારોહણ વિધિએ પાટોત્સવની ઉજવણીને વિશેષ આયામ આપ્યો. મંડપ, મંદિર અને પરિસર વિવિધ ફૂલો, રંગોળી અને પવિત્ર ધ્વજોથી અલંકૃત થઈ ભવ્ય દ્રશ્ય સર્જાયું હતું. આ ક્ષણે મોટી સંખ્યામાં હાજર ભક્તોએ ભગવાન વિશ્વકર્માના દર્શનનો લાભ લઈ શુભાશીર્વાદ મેળવ્યા. મધ્યાહને બાર પંદરે અન્નકૂટ દર્શન અને મહાઆરતી યોજાઈ હતી. સમાજના સેવાભાવી યુવાનો તથા બહેનો દ્વારા સુશોભિત અન્નકૂટનો વિહાર કરતો નજારો ભવ્યતા સાથે દિનની ધાર્મિક ઉર્જાને શોભતો હતો. ત્યારબાદ બાર ત્રીસ વાગે મહાપ્રસાદની શરૂઆત થઈ, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભોજનકુંડમાં બેસીને પ્રસાદ ગ્રહણ કર્યો. ગોળપીઠા વિસ્તારમાં આવેલા વિશ્વકર્મા ધામમાં આવેલા દરેક ભક્ત માટે ફરાળની વ્યવસ્થા પણ મંડળ દ્વારા કરવામાં આવી હતી. ભારતના વિવિધ વિસ્તારોમાં પાટોત્સવને સમાજ એકતા અને ધાર્મિક ભાવનાના પ્રતીક રૂપે જોવામાં આવે છે. વિરમગામે આ વર્ષે યોજાયેલા આ પાટોત્સવે પણ સમાન ભાવના સાથે સમાજના વરિષ્ઠો, યુવાનો અને પરિવારોને એક જ સ્થળે એકત્રિત કરી સૌહાર્દ અને સદ્ભાવના વધારી હતી.
શ્રી વિશ્વકર્મા Gurjar Suthar જ્ઞાતિ મંડળના પ્રમુખ રસિકભાઈ અને ઉપપ્રમુખ અરવિંદભાઈએ તમામ યજમાનો, મહેમાનો, ભામાશાઓ, યુવક મંડળ અને સેવાકાર્ય સાથે જોડાયેલ દરેક સભ્યોનો આભાર વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે ભગવાન વિશ્વકર્માની દિવ્ય કૃપા અને સમાજજના સહકારથી પાટોત્સવ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. આ મહોત્સવ માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ સમાજની એકતા, પ્રગતિ અને પરંપરા જાળવવાનો સંકલ્પ છે. આ કાર્યક્રમનું સ્થળ વિશ્વકર્મા ધામ, કસ્ટમની ચાલી પાસે, ગોળપીઠા, Viramgam રહ્યું હતું. આ રીતે સમગ્ર દિવસના ધાર્મિક કાર્યક્રમો સેવાભાવના અને ભક્તિપૂર્વકના વાતાવરણ સાથે છઠ્ઠો પાટોત્સવ સફળતાપૂર્વક પૂર્ણ થયો. ભક્તોની વિશાળ ઉપસ્થિતિ અને યુવાનોની સેવાએ આ ઉત્સવને યાદગાર બનાવી દીધો. શ્રી વિશ્વકર્મા દાદાની કૃપા સમાજ પર નિરંતર વરસતી રહે તેવી સૌએ પ્રાર્થના કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાઈ.
ઓમ સર્વે પૂર્ણમં સ્વાહા. બસ, કોઈ બાકી રહી ગયું છે દેવાની આવતી તો ફરી વખત આવી જાય.